ઊંઝા એપીએમસી ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. ઊંઝા એપીએમસીની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ પૂરી થઈ હતી. મતગણતરી વખતે વેપારીઓ અને ખેડૂતોમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. ઊંઝા એપીએમસી સંકુલમાં મોટી સંખ્યામાં વેપારીઓ અને ખેડૂતો ઉત્સુકતાવશ ઉમટી પડેલા. ખેડૂત વિભાગમાં અઠ્ઠાણું ટકા અને વેપારી વિભાગમાં સત્તાણું ટકા મતદાન થયું હતું. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈ ભારે રસાકસી રહેલી. આજે સવારે નવ વાગ્યાથી શરૂ થયેલી મતગણતરીથી લઈ પરિણામ સુધી લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે એપીએમસી ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા પરિપૂર્ણ. બપોરે બાર વાગ્યા સુધીમાં ખેડૂત વિભાગની મતગણતરી પૂર્ણ થતા ભાજપે મેન્ડેટ આપેલા પાંચ ઉમેદવારોની હાર અને પાંચ અન્ય અપક્ષ ઉમેદવારોની જીત થયેલી. ભારે ઉત્સુકતા અને રસાકસીના માહોલ વચ્ચે કુલ ચૌદ બેઠકો માત્ર છત્રીસ ઉમેદવારોની ચૂંટણીની જંગમાં પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલની પેનલનો ભવ્ય વિજય થયો. ધારાસભ્ય કિરીટભાઈ પટેલની પેનલના તમામ સભ્યોની કારમી હાર થઈ. ચૂંટણીમાં ભાજપના દિગ્ગજ અને પીઠ નેતા એવા નારાયણ લલ્લુના પૌત્રની કારમી હારથી બહાર આવ્યો ખેડૂતોના મનમાં રહેલો આક્રોશ. વિજયી બનેલા અપક્ષ ઉમેદવાર બળદેવભાઈ પટેલે કહ્યું, અમે ભાજપના જ હતા અને હાલ પણ છીએ, તેમજ ચેરમેન ખેડૂતનો જ હોવો જોઈએ. જાહેર થયેલા પરિણામો પછી ભાજપ સામે ભાજપની જીત થવા સાથે સાથે ભાજપ સામે ભાજપની હાર થયાનો માહોલ જોવા મળ્યો. Bureau report Ashish Patel, Mehsana.
એટલે ભાઈ ભાઈ માઇક બોલો બોલો સાહેબ.
આજની આ જીત થઈ છે, તમે શું કહેશો આ જીતને લઈને?
આ જીત મારી એ મારા વેપારીઓની જીત છે. સદાય માટે હું વેપારીઓના પ્રશ્ન માટે ઊભો રહ્યો હતો અને કાયમ માટે કોઈ બી પ્રશ્ન છે તો વેપારીઓના પડખે રહેવા માટે હું ઉમેદવારી કરી હતી અને કાયમ માટે જે લાયસન્સદાર વેપારીઓ બધા જ છે એમના પડખે રહીશ.
સાહેબ, ખાસ કરીને ભાજપે ચૌદ મેન્ડેટ આપ્યા હતા, તેમાંથી માત્ર એક જ વ્યક્તિનો વિજય થયો છે. આ વિજય કોને આભારી છે?
મારો કોઈ મેન્ડેટનો વિષય નથી. હું મારી ઉમેદવારી કરી હતી, મારા વેપારીઓના પ્રશ્નના નિકાલ માટેના ઉમેદવારી કરી હતી. મારે કોઈ જૂથ કે કોઈ કોઈના માટે કોઈ કહેવાનું નથી.
આગામી દિવસોમાં શું કહેશો, કઈ રીતે વેપારીને મદદ થાય એ રીતે?
આગામીના દિવસોમાં મારા માર્કેટ યાર્ડનો કેવી રીતે વિકાસ થાય, મારા વેપારીઓના પ્રશ્નો હલ થાય અને વેપારીઓ કેવી શાંતિથી ધંધો કરે એના માટે હું પૂરા પ્રયત્ન કરીશ.
એપીએમસીના ચૂંટણી બાબતે શું કહેશો, પરિણામ બાબતે?
મારે પરિણામ મારા ફેવરમાં પરિણામ જે આવ્યું છે, મારા મતદાર ભાઈઓએ મને જે જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે એમનો જેટલો મારા દિલથી હું આભાર માનું એટલો આજે ઓછો છે.
તમે કોની સાથે છો હવે?
હું કોઈની સાથે નથી, જે ચેરમેન આવશે એમની સાથે જ છું. મારે કોઈ જૂથવાદ નથી.
ના, આ તો સંજોગ આલીને મારે ચૂંટણી લડવી પડી ખેડૂતોના હિતમાં.
ઓકે ઓકે, ચલો.
ચલો કાકા, ઉભા.